રેડી.
જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું એડવોકેટ જીમ્મી પટેલ, તાપી જિલ્લાથી. આજરોજ અમે તાપી જિલ્લા કલેક્ટરે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે C N Kothari homeopathic college, medical college જે ચાલુ છે તેમાં આદિવાસી વિદ્યાર્થીઓને ફ્રીશીપ કાર્ડ અંતર્ગત એડમિશન થયેલ હતું, પરંતુ સરકારશ્રી દ્વારા આ સ્કોલરશીપ જમા કરવામાં ન આવેલ હોય, કોઠારી મેનેજ કોઠારી કોલેજ જે ખરી એના મેનેજમેન્ટ દ્વારા સ્ટુડન્ટોને ક્લાસની બહાર કાઢવામાં આવ્યા હતા અને સ્કોલરશીપ ન ભરાય ત્યાં સુધી લેક્ચર ન ભરવા માટે જણાવેલ હતું. જે બાબતે કલેક્ટરશ્રી તાપીને અમે રજૂઆત કરી છે. આ પ્રશ્ન મેનેજમેન્ટ અને સરકારશ્રીનો હોય, તાત્કાલિક આનું સમસ્યાનું નિવારણ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડવામાં આવે તેવી અમે રજૂઆત કરી છે. જો આ રજૂઆત સાંભળવામાં ન આવે તો અમે આગામી જલદ પ્રોગ્રામો પણ આપશું, ધારણા પણ કરશું અને મેનેજમેન્ટના ટ્રસ્ટીઓને અમે કહેવા માંગીએ છીએ કે આદિવાસી પછાત વર્ગના વિદ્યાર્થીઓને સંવિધાને પાવર આપ્યો છે. જો તમે પાવર કરતાં ઉપર, કાયદાના કરતાં ઉપર જવાની કોશિશ કરશો તો તમને કાયદાકીય રીતે ફરિયાદ પણ અમે કરશું.